નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. મળતા સમાચાર ખેડા જિલ્લાના માતર તાલુકાથી. શુદ્ધ અને સાત્વિક ભોજનના દાવાનો ફિયાસ્કો. મધ્ય ભોજનમાં આપવામાં આવતા ચણા ખરાબ. જથ્થો ખોલતા જ સડેલા ચણા અને જીવાતો મળી. ચણાનો જથ્થો ન મળતા બાળકો નાસ્તાથી દૂર રહ્યા. ભોજનમાં આપવામાં આવતા પીએમ પોષણ નાસ્તાના ચણા ખરાબ અને હલકી ગુણવત્તાના. ખેડા જિલ્લાના માતર તાલુકાના દેથલી ગામના શાળાના બાળકોને આપવામાં આવતું મધ્ય ભોજન ચણા હલકી ગુણવત્તાના હોવાનું સામે આવ્યું. માતર મામલતદાર શ્રી અંદાજે 307 કિલો ચણાનો જથ્થો નાશ કરવા આદેશ કરવામાં આવ્યો. અહીંના સ્થાનિક સંચાલકોએ જણાવ્યું કે જથ્થો આણંદ સરકાર ગોડાઉનમાંથી આવેલો. શું આ જથ્થો એટલો જ હતો કે બીજે પણ પહોંચાડવામાં આવ્યો હશે? વિશેષ અહેવાલ શૈલેષ પરમાર, ખેડા જિલ્લા બ્યુરો ચીફ.
જી, આપણું નામ અને પરિચય.
મારું નામ રાજેશ કુમાર રામસિંહભાઈ સોલંકી.
આજે ચણા આયા છે એના વિશે શું કહેશો?
ચણામાં મધ્યાહન ભોજનના એમડીએમના આવેલા હતા અને જે દિવસે આપણે વિતરણ કરતા હતા એ દિવસે અમુક કોક દોણો એવો નીકળ્યો કે ભાઈ કોણો હોય ને હરેલો હોય એવો, વત્તા કોઈક જીવડાનું પેલા હતું.
આજે જીવાત આવી છે એ ત્યાં સરકારી ગોડાઉન થી આવી છે કે અહીંયા?
હા, તો અહીં જ આવ્યું હતું બધું. સંચાલકો લઈ ગયા નહીં અને જથ્થો બધો જમે આપી દો ને ગોડાઉન જમે કરવાનો છે પાછા પરત.